દિવસભર તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તાપીની પ્રવાસ પૂર્વે જ કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. congress અગ્રણી અને તાપી સુરત જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ માવજી ચૌધરી ભાજપમાં જોડાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માવજીભાઈ ચૌધરીને ભાજપનો ખેસ પહેરાવી આવકારશે. કોંગ્રેસમાં સતત અવગણના થતા માવજી ચૌધરી કોંગ્રેસથી નારાજ છે, ત્યારે માવજી ચૌધરીના ભાજપમાં જોડાવાથી સ્થાનિક ક્ષેત્રે કોંગ્રેસને મોટો ફટકો પડશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે છે. જૂનાગઢ બાદ તેઓ તાપી જિલ્લાના સોનગઢમાં જનસભાને સંબોધવાના છે. પહેલા તો હું આપણે દ્રશ્યો બતાવી દઉં. અમારી પાસે જોવો છો અત્યારે જે સ્ટેજ છે તેના દ્રશ્યો છે. મેં ભી ચોકીદાર હું, ફિર સે એક બાર મોદી સરકાર, આ પ્રકારના જે સ્લોગન છે તે મૂકવામાં આવ્યા છે. તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આદિવાસી આખો બેલ્ટ છે. ખાસ કરીને જો તાપીની વાત કરવામાં આવે તો આદિવાસીઓનો ગઢ ગણાય છે. ગત ચૂંટણીની અંદર કોંગ્રેસમાંથી આવેલા પ્રભુ વસાવાને ટિકિટ આપવામાં આવી હતી. ટિકિટ આપ્યા બાદ તેઓ જીત્યા હતા. એટલે કહી શકાય છે કે આ આદિવાસીનો ગઢ છે અને જે પ્રકારે આ બેઠક પર ફરી એકવાર પ્રભુ વસાવાને ટિકિટ આપવામાં આવી છે, ફરી એકવાર ભાજપ જીતે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમની જે ઉમેદવાર છે તેની સામે તુષાર ચૌધરી છે, જે પૂર્વ કેન્દ્રીય મંત્રી છે અને તેમની સામે આ લડાઈ છે. ખાસ કરીને જો આ વાત કરવામાં આવે તો આ જે પટ્ટો છે તે આદિવાસી બેલ્ટ માટે સૌથી મહત્વનો છે અને તેના જ કારણે આ સભા રાખવામાં આવી છે. આની અસર આસપાસની તમામ બેઠકો પર, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભરૂચ છે, છોટાઉદેપુર છે, વલસાડ છે, તાપી છે, નવસારી છે, આ તમામ બેઠકો પર તેની સીધી અસર થઈ શકે છે. કરવામાં જો આવે તો માવજી ચૌધરી ખૂબ મોટું નામ છે આદિવાસી પટ્ટાનું અને ખાસ જો વાત કરવામાં આવે તો એ અમરસિંહ ચૌધરીના ખૂબ નજીકના વ્યક્તિ છે. વર્ષો સુધી સુરત જિલ્લા પંચાયત અને તાપી જિલ્લા પંચાયતના તેઓ પ્રમુખ રહ્યા છે અને ગત ચૂંટણીમાં બે હજાર સત્તરની ચૂંટણીમાં વિધાનસભામાં તેમના પુત્ર ભાજપમાં જોડાયા હતા અને હવે માવજી ચૌધરી પણ તુષાર ચૌધરીની જે કામગીરી છે તેનાથી નારાજ થઈને congress છોડી ભાજપમાં જોડાયા, એટલે ખૂબ મોટો ફટકો કોંગ્રેસને અહીં પડવા જઈ રહ્યો છે. શક્યતા વ્યક્ત કરવામાં આવી છે કે તેઓ પ્રધાનમંત્રીના હસ્તે ખેસ પહેરીને, કેસરીયો રંગ પહેરીને તેઓ ભાજપમાં પ્રવેશ કરશે. જોવાનું એ છે કે આ આખી જે રણનીતિ છે, આખી જે ગણતરી છે તેનો ભાજપને કેટલો ફાયદો થાય છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે તેજસ મોદી, ઝી ચોવીસ કલાક, તાપી.